નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. Operation Sindoor બાદ વડાપ્રધાને ગુજરાતની મુલાકાત લીધી હતી અને હવે તેઓ તારીખ 29 અને 30 મેના રોજ બિહારના પ્રવાસે જઈ રહ્યા છે.
પ્રધાનની બિહારની 2 દિવસીય મુલાકાત અતિ વ્યસ્ત રહેવાની છે. તેમણે તારીખ 24મી એપ્રિલના બિહારના મધુબનીથી પાકિસ્તાનને પડકાર ફેંક્યો હતો કે આતંકવાદીઓના ઠેકાણા જમીનદોસ્ત કરી દેવાશે. આ સંકલ્પ પૂરો થયો છે ત્યારે બિહારની ભૂમિ પર તેઓ પાછા ફરવાના છે. આતંકવાદ વિરુદ્ધ ભારતના ઓપરેશન સિંદૂર વિશે સ્થાનિક લોકોને મોટો સંદેશ આપી શકે છે. પટનાના નવા એરપોર્ટ ટર્મિનલનું ઉદ્ઘાટન પણ કરશે, રેલીઓ તથા રોડ શો કરશે અને આતંકવાદની કિંમત ચૂકવનારાઓના પરિવારોને પણ મળશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તારીખ 29 મેના રોજ સવારે 10:45 સિક્કિમ પહોંચીને પલ્લાજોર સ્ટેડિયમ ખાતે સિક્કિમ રાજ્ય દિવસ નિમિત્તે જાહેર સભાને સંબોધિત કરવાના છે. ત્યારબાદ બપોરે તેઓ પશ્ચિમ બંગાળના અલીપુર દુઆરના જાહેર કાર્યક્રમમાં ભાગ લેવાના છે. તારીખ 30મીએ તેઓ બિહારના બખ્તિયારપુરમાં જાહેર સભા અને રેલી કરવાના છે. એમ મનાઈ રહ્યું છે કે તેઓ આ રેલી દ્વારા ઓપરેશન સિંદૂર અંગે એક મોટો સંદેશ આપી શકે છે. વર્ષના અંતમાં બિહારમાં વિધાનસભાની ચૂંટણીઓ યોજાવાની છે, ત્યારે આ મુલાકાત રાજકીય દ્રષ્ટિકોણથી મહત્વની ગણવામાં આવે છે. તારીખ 30મી મેના રોજ બપોરે ઉત્તર પ્રદેશના કાનપુર જશે, જ્યાં તેઓ પહેલગામમાં થયેલા હુમલામાં શહીદ થયેલા શુભમ દ્વિવેદીના કુટુંબીજનોને મળવાના છે. ત્યારબાદ કાનપુરના સીએસએ ગ્રાઉન્ડમાં જાહેર સભા સંબોધશે. તારીખ 31 મેના મધ્યપ્રદેશના પાટનગર ભોપાલમાં મહિલાઓ માટે આયોજિત જાહેર સભાને સંબોધશે. ઓપરેશન સિંદૂરને કારણે આ કાર્યક્રમનું વિશેષ મહત્વ છે.